વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દ્વારકામાં હતા ત્યારે તેઓએ દરિયાના પાણીમાં સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. મોદીજીએ સમુદ્રમાં ઊંડે જઈ પ્રાચીન દ્વારકા નગરીના અવશેષો ખાતે દર્શન કરી મોરપીંછ અર્પણ કર્યું હતું. દ્વારિકાથી બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુના લોકાર્પણ માટે નરેન્દ્ર મોદી આજે દેવભૂમિ દ્વારકા પહોંચ્યા હતા. સવારે સેતુનું લોકાર્પણ કરીને દ્વારકાધીશની પૂજા કરી હતી. એ બાદ પંચકુઈ બીચ ખાતે તેઓ ભગવા વસ્ત્રોમાં પહોંચ્યા હતા અને કમરે મોરપીંછ ખોસીને પાણીમાં ઉતર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ તસવીરો ટ્વિટર પર શેર કરી છે. કહેવાય છે કે આજે પણ ભગવાન કૃષ્ણની મૂળ દ્વારિકા નગરી કે જે સોનાની હતી તે દરિયામાં છે. બની શકે કે નરેન્દ્ર મોદીએ જોવા માટે જ દરિયામાં ગયા હોય. જો કે તેમણે ટ્વીટમાં લખ્યું છે કે પાણીમાં ડૂબેલી દ્વારકા નગરીમાં પ્રાર્થના કરવી એ ખૂબ જ દિવ્ય અનુભવ હતો. આધ્યાત્મિક ભવ્યતા અને કાલાતીત ભક્તિના પ્રાચીન યુગ સાથે જોડાયેલો અનુભવું છું. ભગવાન શ્રી કૃષ્ણ આપણા સૌનું ભલું કરે. વડાપ્રધાને જણાવ્યું હતું કે પુરાતત્વીય જાણકારોએ દ્વારિકા નગરી પર અનેક સંશોધનો કર્યા છે, જેને કારણે મારી પ્રાચીન દ્વારિકા દર્શન કરવાની તેમજ તેને જોવાની વર્ષોથી ઈચ્છા હતી, જે મારું સ્વપ્ન આજે પૂરું થયું છે. પીએમ મોદીએ સમુદ્રની અંદર જઈને અવશેષોમાં મોરપીંછ અર્પણ કર્યું અને અવશેષોને સ્પર્શ કર્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.